વડોદરામાં સૌથી ભવ્ય ઉજવાતો એવો તહેવાર નવરાત્રિ વડોદરાના અલગ અલગ વિસ્તારના ગ્રાઉન્ડ પર નવરાત્રી ઉજવાય છે મારી દીકરી મારી આંગણે જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયાલ નગરીના ગુણિયાલ ગરબા છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રી પર્વનું આયોજન કરે છે અલગ અલગ વિસ્તારમાંથી ગરબાનો આનંદ મેળવા લોકો ગુણિયાલ ગરબામાં આવતા હોય છે

અટલાદરા વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી આયોજન કરવામાં આવે છે અને ચોક્કસપણે કહું તો આ વર્ષે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા અટલાદરા પાદરા મેઇન રોડ પર અમે છેલ્લા પંદર દિવસથી અમારું મેદાનનું કામ ચાલુ છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા કોઈપણ જાતની કચાસ ના રહે બેન દીકરીઓ અમારી વચ્ચે જ્યારે આવવાની છે ત્યારે એમને પણ ખૂબ સુંદર વાતાવરણ મળે મા બાપને ચિંતા જે હોય એ ચિંતા પણ અમે દૂર કરી શકીએ એવું ભગવાન માતાજી અમને આશીર્વાદ આપે અને આજના દિવસે જે ભૂમિપૂજન થયું છે એ ભૂમિપૂજનના અમારા રાજુભાઈ રબારી જે મલાતજ મેલડી માતાના ભુવાજી છે એમના હસ્તે કરવામાં આવ્યું છે ત્યારે ચોક્કસ એમના આશીર્વાદ પણ અમને મળ્યા છે અને માતાજીના આશીર્વાદ થકી આજથી અમે મેદાનની પૂર્ણ તૈયારી માટે સજ્જ થઈશું